Hello guys, welcome to my new vlog. Good morning, કેમ છે બધાય ગાઈસ? તો હમણાં આટલા દિવસથી આ વ્લોગ્સ નહોતા આવતા, ફ્રી નથી એટલે નહોતા આવતા વ્લોગ્સ. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે નવ અને હું ફ્રી થઈ ગઈ છું, બધું કામને થઈ ગયું છે. તો હવે આપણે લાલા ભગવાનની સેવા કરીશું, તો તમે લોકો વ્લોગ્સમાં બન્યા રહેજો ગાઈસ. હેલો ગાઈસ, તો હવે આપણે લાલા ભગવાનની સેવા કરશું. તો લાલા ભગવાનની ભોગ ધરાવવા માટે અને એને સ્નાન કરાવવા માટે આપણે બધું રેડી કરી લીધું છે. તો હવે આપણે લાલા ભગવાનને સ્નાન કરાવશું ગાઈસ. તો એને બાઉલમાં બેસાડી દીધો છે અને આપણે એને સ્નાન કરાવીશું. કેટલી મજા આવે છે ગાઈસ એને સ્નાન કરવાની. તો ગાઈસ, તો કાનો રેડી થઈ ગયો છે ગાઈસ. તો કેટલો મસ્ત લાગે છે ગાઈસ. અને હવે આપણે એને ભોગ ધરીશું. એ એના ઝૂલામાં બેસશે અને પછી આપણે એને ભોગ ધરીશું. શું ગાઈસ, તો કાના ભગવાનને ઝૂલા ઉપર બેસાડી દીધા છે ગાઈસ, અને આપણે એનું જલ પણ ભરી દીધું છે અને એને ભોગ પણ ધરાવી દીધો છે ગાઈસ. જો તમે તો ગાઈસ, લાલા ભગવાનને ભોગ ધરાય એટલી વારમાં આપણે યમુનાષ્ટક બોલી લેશું અને ગીતાજીનો પણ એક અધ્યાય વાંચી લેશું ગાઈસ. તો હું રોજ ગીતાજીનો એક અધ્યાય વાંચું છું અને તમે પણ કોમેન્ટમાં બતાવજો કે તમે પણ વાંચો છો કે નહીં. જો ના વાંચતા હોવ તો બને તો એક ટ્રાય કરજો ગાઈસ, કે આખા દિવસમાં એક અધ્યાય વંચાય તો બહુ સારું છે. ગીતાજીમાંથી બહુ સારું જ્ઞાન પ્રાપ્ત થાય છે ગાઈસ. તો ગીતાજી વાંચવાથી બહુ એટલે બહુ ઘણા બધા ફાયદા થાય છે ગાઈસ, અને બહુ સારું છે ગીતાજી વાંચવાથી. તો ગાઈસ, તો બને તો તમે પણ ટ્રાય કરી, જરૂરથી ટ્રાય કરજો ગાઈસ, એક અધ્યાય આખા દિવસમાં વાંચવાનો.
કાનો ગોકુળિયા વાળો, મીઠી મીઠી મોરલી વાળો, યશોદા નંદનો લાલો રે, દેવ દ્વારિકા વાળો રે, મીઠી મીઠી મોરલી વાળો રે, દેવ દ્વારિકા વાળો રે. કાનો ગોકુળિયા વાળો, મીઠી મીઠી મોરલી વાળો.
A few moments later.
Hello guys, તો બપોર પછીનું શૂટ થયું નથી, ફ્રી નથી એટલે બપોર પછીનું શૂટ નથી થયું ગાઈસ. તો અત્યારે વાગ્યા છે રાતના દસ અને જમી પણ લીધું છે અને ફ્રી પણ થઈ ગઈ છું ગાઈસ. તો હવે કરશું સુવાની તૈયારી. અને ગાઈસ, જો મેં છે ને શીખવા માટે મહેંદી હાથમાં કરી છે મેં ખુદે, તો કોમેન્ટમાં કહેજો કે મેં મહેંદી કેવી કરી છે ગાઈસ. અને bye, good night, sweet dream, take care.
મળીએ આપણે ન્યૂ વ્લોગ્સમાં.